Bhavnagar મુકામે પૂજ્ય મોરારી બાપુ દ્વારા માન ભટ્ટ પુરસ્કાર એનાયત કરવામાં આવેલો હતો. માનભાઈ ભટ્ટ પુરસ્કાર અલગ અલગ ક્ષેત્રમાં ઉત્તમ કામગીરી કરનાર સજ્જનોને આપવામાં આવે છે. Bhavnagar શિશુ વિહાર સંસ્થાના માન ભટ્ટ સ્મારક નાગરિક સન્માન અર્પણ થયા તે વેળાએ પૂજ્ય મોરારી બાપુએ કહ્યું કે સહાનુભૂતિ પછી પરોપકાર થાય તે સમાનુભૂતિ અનિવાર્ય છે, જે આ સન્માનિત પ્રતિભાઓ કરી રહેલ છે, જેની પ્રસન્નતા છે. ગોહિલવાડની સુપ્રસિદ્ધ રચનાત્મક સેવા સંસ્થા શિશુ વિહાર દ્વારા માનભાઈ ભટ્ટના પરંપરાના માનવ સેવાના પ્રેરક કાર્યો ઉપક્રમે ચાલી જ રહ્યા છે. જ્યાં પ્રજાસત્તાક પર્વે પૂજ્ય મોરારી બાપુના અધ્યક્ષ સ્થાને નાગરિક સન્માન કાર્યક્રમ યોજાઈ ગયો. માનભાઈ ભટ્ટ સ્મારક નાગરિક સન્માન અર્પણ કરતા પૂજ્ય મોરારી બાપુએ શિશુ વિહાર પ્રત્યે કાયમી સંવેદના અને વંદના ભાવ રાખવાનું જણાવી જળ અને સંવેદનાના વિસ્તૃત અર્થ સાથે આ પ્રસંગ સંદર્ભે કહ્યું કે સહાનુભૂતિ પછી પરોપકાર થાય તે સમાનુભૂતિ બને છે, જે આ સન્માનિત પ્રતિભાવો કરી રહેલ છે.